નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે ખૂબ જ મહત્વપૂર્ણ અને રાહતભર્યા સમાચાર, ખાસ કરીને 60 વર્ષથી ઉપરના અને 80 વર્ષથી ઉપરના પેન્શનરો માટે લઈને આવ્યા છીએ. તો મિત્રો, છેલ્લા ઘણા સમયથી પેન્શન સુધારણા, ઉંમર આધારિત વધારાના લાભો અને નવા પગાર પંચ અંગે ઘણી ચર્ચાઓ ચાલી રહી હતી. હવે આ બધાને લઈને સત્તાવાર સ્તરે સ્પષ્ટતા આવી ગઈ છે અને એ જાણવું દરેક પેન્શનર અને કર્મચારી માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને જરૂરી છે. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ 60 વર્ષથી ઉપરના પેન્શનરોને મળતા ઉંમર આધારિત વધારાની. તો કેન્દ્ર સરકારના નિયમો અનુસાર 80 વર્ષ પૂર્ણ થયા પછી પેન્શનરોને બેઝિક પેન્શનમાં વધારાનો લાભ આપવામાં આવે છે. આ નિયમો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા બનાવવામાં આવ્યા છે અને હાલમાં અમલમાં છે. 80 વર્ષથી 85 વર્ષ સુધી 20% વધારો, 85થી લઈને 90 વર્ષ સુધી 30% વધારો, 90થી 95 વર્ષ સુધી 40% વધારો, 95થી 100 વર્ષ સુધી 50% વધારો અને 100 વર્ષથી ઉપર 100% સુધીનો વધારો લાભ આપવામાં આવે છે. એટલે કે ઉંમર વધે તેમ પેન્શનમાં વધારાનો સુરક્ષા કવચ પણ મજબૂત બનતો જાય છે. હવે મિત્રો, સૌથી મોટી અને ચર્ચામાં રહેલી બાબત એટલે કે આઠમો પગાર પંચ. તો 3 નવેમ્બરના રોજ સરકાર દ્વારા આઠમા પગાર પંચની રચનાનું સત્તાવાર નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું હતું. આ પગલું ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા લેવામાં આવ્યું છે, જેનાથી સ્પષ્ટ થાય છે કે હવે આઠમો પગાર પંચ માત્ર ચર્ચામાં નહીં પરંતુ એક્શન મોડમાં આવી ગયું છે. પંચની સત્તાવાર વેબસાઇટ લોન્ચ કરી દેવામાં આવી છે અને કર્મચારીઓ તથા પેન્શનરો પાસેથી સૂચનો પણ માંગવામાં આવી રહ્યા છે. આ પ્રક્રિયા દર્શાવે છે કે સરકાર એક વ્યાપક અને સંતુલિત પગાર તથા પેન્શન માળખું તૈયાર કરવા પ્રતિબદ્ધ છે. મિત્રો, બજેટ સત્ર દરમિયાન સંસદમાં આ મુદ્દે ચર્ચા થઈ અને રાજ્યસભામાં નાણામંત્રી પંકજ ચૌધરીએ સ્પષ્ટ જવાબ આપ્યો છે. પંકજ ચૌધરી દ્વારા આપવામાં આવેલા જવાબ ખાસ કરીને તેઓ માટે મોટી રાહત લઈને આવ્યો છે, જે 31 ડિસેમ્બર 2025 સુધીમાં નિવૃત્ત થવાના છે. ઘણા કર્મચારીઓમાં પ્રશ્ન હતો કે શું તેઓને આઠમા પગાર પંચનો લાભ મળશે કે નહીં? તો મિત્રો, મંત્રીશ્રીએ સ્પષ્ટતા કરી છે કે પેન્શન સુધારણા પેન્શન નિયમ 2021 અને પગાર પંચની ભલામણોના આધારે જ લાગુ થશે. ફાઇનાન્સ બિલ 2025 દ્વારા આપોઆપ કોઈ ફેરફાર થતો નથી, પરંતુ તેની માટે નિયમિત કાયદાકીય પ્રક્રિયા અનુસરવી જરૂરી છે. અહીં મિત્રો, એક મહત્વની વાત સમજવી જરૂરી છે કે જો કોઈ કર્મચારી 31 ડિસેમ્બર 2025 પહેલાં નિવૃત્ત થાય છે, તો તેને આઠમા પગાર પંચની ભલામણો સ્વીકાર્યા પછી લાગુ થતી તારીખ અનુસાર સુધારેલ પેન્શનનો લાભ મળી શકે છે. એટલે કે નિવૃત્તિની તારીખ મહત્વપૂર્ણ છે, પરંતુ અંતિમ નિર્ણય સરકાર દ્વારા સ્વીકારેલી ભલામણો પર આધારિત રહેશે. મિત્રો, સાંસદ આનંદ ભદૌરિયાએ પણ ફાઇનાન્સ એક્ટ અંગે પ્રશ્ન ઉઠાવ્યો હતો અને તેના જવાબમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે ફાઇનાન્સ એક્ટ 2025 વર્તમાન પેન્શન નિયમોને વધુ મજબૂત બનાવે છે, પરંતુ પેન્શનમાં સંશોધન ત્યારે જ લાગુ થાય છે જ્યારે સરકાર સત્તાવાર રીતે પગાર પંચની ભલામણો સ્વીકારી લે છે. હાલ સરકારનું સંપૂર્ણ ધ્યાન પંચ દ્વારા મળતા ડેટા અને ફીડબેક પર છે, જેથી ભવિષ્યમાં એક મજબૂત અને સંતુલિત પગાર માળખું તૈયાર થઈ શકે છે. મિત્રો, આ સમગ્ર પ્રક્રિયા દર્શાવે છે કે પેન્શનરો અને કર્મચારીઓની આર્થિક સુરક્ષા માટે સરકાર ગંભીર છે. 60 વર્ષથી ઉપરના અને ખાસ કરીને 80 વર્ષથી ઉપરના પેન્શનરો માટે ઉંમર આધારિત વધારાનો લાભ ચાલુ રહેશે અને આગામી પગાર પંચ પછી તેમાં વધુ સુધારણા થવાની પણ શક્યતા છે. અંતમાં મિત્રો, જો તમે કેન્દ્ર સરકારના કર્મચારી છો અથવા નિવૃત્ત પેન્શનર છો, તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સમયસરની માહિતી રાખો, સત્તાવાર જાહેરાતની ખબર રાખો અને કોઈ અફવાઓ પર વિશ્વાસ ન કરો. આવી જ સાચી અને ઉપયોગી માહિતી માટે આપણી ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.